ચલો, આપણને ચેપ્ટર 2ની અંદર અગાઉમાં બોર્ડની પરીક્ષાની અંદર જે MCQ પૂછાય છે એનું આપણે સોલ્યુશન જોઈએ. સોલ્યુશન જોઈએ એ પહેલાં આપણે જે સૂત્રો અંદર આપણને જરૂર પડી શકે છે ચેપ્ટર 2ની અંદર, એની એકવાર ચર્ચા કરી લઈએ. જેમ કે આપણને કોઈ બહુપદી પી ઓફ એક્સ બરાબર a x square plus b x plus c આપેલી છે અને એના શૂન્યો આપણને આપ્યા છે આલ્ફા અને બીટા. તો એ આલ્ફા અને બીટા જો શૂન્ય હોય તો પહેલો શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા એ થશે માઇનસ બી અપોન એ, અને એ જ રીતે એ જ શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા કયો હોય તો એ થશે સી અપોન એ. એક આપણે આ થિયરી ધ્યાનમાં રાખવી પડે એવી છે. બીજી થિયરીની વાત કરીએ તો આપણને આલેખ પરથી શૂન્ય નક્કી કરવાનું કહ્યું હશે. તો આલેખ પરથી જ્યારે શૂન્ય નક્કી કરવાનું થાય ત્યારે શું ધ્યાનમાં રાખીશું આપણે કે જે આલેખની આપણને જે બહુપદી આપી છે એ બહુપદીની રેખા એ એક્સ અક્ષને જેટલા બિંદુમાં છેદે એટલા એના શૂન્યો થાય. એક આ થિયરી ધ્યાનમાં આપણે રાખીશું. મુખ્ય આ બે થિયરીના આધારે જ આપણે દાખલા ગણવાના થશે. તો એના આધારે આપણે જોઈએ MCQ. ચલો, આપણને પહેલામાં કહ્યું છે દ્વિઘાત બહુપદી ત્રણ એક્સ માઇનસ એક્સ સ્ક્વેર વત્તા આઠના શૂન્ય આલ્ફા અને બીટા છે, તો આલ્ફા ઇન્ટુ બીટા શોધો. અહીંયા પહેલાં તો જુઓ કે જે બહુપદી આપણને આપી છે ને એ બહુપદી એના પ્રમાણિત સ્વરૂપમાં નથી. તો આપણે એ બહુપદીને પ્રમાણિત સ્વરૂપમાં લખીએ તો પી ઓફ એક્સ બરાબર આપણે એક્સ સ્ક્વેર વાળું પદ પહેલાં લખીએ તો માઇનસ એક્સ સ્ક્વેર થશે, પ્લસ એક્સ વાળું પદ એટલે ત્રણ એક્સ થશે અને અચળ પદ આઠ થશે. આના આધારે આપણે ત્રણ કિંમતો લખી દઈએ. એની કિંમત કેટલી? તો કે માઇનસ એક. બીની કિંમત લખી દઈએ તો કે ત્રણ, અને એ જ રીતે સીની કિંમત લખી દઈએ આઠ. હવે શૂન્યનો ગુણાકાર શોધવાનો કયો છે, તો શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા ઇન્ટુ બીટા, અને આલ્ફા ઇન્ટુ બીટા એટલે આપણે હાલ જ કહ્યું સી અપોન એ.
C upon A. C એટલે 8, એ એટલે -1, તો જવાબ થશે -8. ચલો બીજો જોઈએ. બીજામાં કયું છે? X square minus two x વત્તા 5 ના શૂન્યો, અહીંયા આલ્ફા ઇન્ટુ બીટા નહીં, આલ્ફા અને બીટા છે, તો આલ્ફા ઇન્ટુ બીટા એટલે કે અહીંયા એ ઇન્ટુ બી, તો આપણે શૂન્યનો ગુણાકાર શોધવાનો છે. ચલો એના આધારે પહેલા આપણે એ, બી અને સી ની કિંમત લખી દઈએ. એ કેટલો છે, બી કેટલો છે અને સી કેટલો છે. ચલો એ એટલે એક્સ સ્ક્વેરનો સહગુણક 1 આપ્યો છે, બી એટલે એક્સનો સહગુણક -2 આપ્યો છે અને સી એટલે અચળ પદ જે આપણને 5 આપ્યું છે. ચલો તો એના આધારે આપણે શૂન્યનો ગુણાકાર શોધવાનો છે. હવે શૂન્યનો ગુણાકાર એટલે ફરી પાછું alpha into beta C upon A. C કેટલો આપ્યો છે? 5 અને છેદમાં 1, જવાબ થશે 5. ત્રીજા એમસીક્યુમાં આપણને બહુપદી જે આપી છે એના ઉપરથી આપણે શૂન્યનો સરવાળો શોધવાનો છે. તો જેમ આગળ કર્યું એ પ્રમાણે એ નક્કી કરી દઈએ, બી નક્કી કરી દઈએ અને સી નક્કી કરી દઈએ. એ અહીંયા કેટલો થશે? 4, બી થશે -3 અને સી થશે -7. એના આધારે શૂન્યનો સરવાળો શોધવાનો. હવે શૂન્યનો સરવાળો એટલે આલ્ફા પ્લસ બીટા. શૂન્યના સરવાળો શોધવાનું સૂત્ર આપણી પાસે છે માઇનસ બી અપોન એ. ચાલો માઇનસ સૂત્રના તો હતા જ, બીની કિંમત કેટલી છે? -3 અને છેદમાં એ આપણને આપ્યો છે, એ આપણને આપ્યો છે 4. તો એના આધારે જવાબ કરવો હોય તો માઇનસ માઇનસ પ્લસ પર 3 છેદમાં 4. ચલો ત્યાર પછી ચોથા નંબરનો એમસીક્યુ જોઈએ. ચોથાની અંદર પણ આપણને શૂન્યનો સરવાળો શોધવાનો કયો છે, એટલે સૌપ્રથમ આપણે કામ કરીશું, એક તો એ ની કિંમત લખીશું, બી ની અને સી ની. એ એટલે એક્સ સ્ક્વેરનો સહગુણક 1 આપ્યો છે, બી એક્સનો સહગુણક -6 આપ્યો છે અને સી એટલે 1. એના આધારે આપણે શોધવાનો છે શૂન્યનો સરવાળો alpha plus beta minus B upon A. Minus તો હતા સૂત્રના, બીની કિંમત છે આપણી પાસે -6 અને એ એટલે 1, માઇનસ માઇનસ પ્લસ 6 ભાગ્યા 1, જવાબ થશે 6. ત્યાર પછી પાંચમા નંબરે હવે પાંચમા નંબરનો MCQ આપણે હાલ થિયરીમાં જે કહ્યું કે આલેખ કેટલા બિંદુને સ્પર્શે છે એક્સ અક્ષ પર, બરોબર? એક્સ અક્ષને કેટલા બિંદુમાં સ્પર્શે છે? આપણે અહીંયા જે ચોખવટ કરી છે કે એક્સ અક્ષને જેટલા બિંદુમાં છેદે, બરોબર? તો એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે છે એ ખાસ ધ્યાનમાં રાખવાનું. તો આપણને આ જે બહુપદીનો આલેખ આપેલો છે એમાં જોઈએ તો એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે છે, આ જુઓ તો એક અહીંયા એક બિંદુ, બીજું અને ત્રીજું. તો આપેલ બહુપદીનો આલેખ એ એક્સ અક્ષને ત્રણ બિંદુમાં છેદે છે. અહીંયા હું ખાલી લખું છું સમજણ માટે, એક્સ અક્ષને ત્રણ બિંદુમાં છેદે છે. તો આપણને કહ્યું છે શૂન્યની સંખ્યા શું? તો જેટલા બિંદુમાં છેદે એટલા શૂન્યો મળે. તો શૂન્ય કેટલા થશે? ત્રણ. ચલો, એ જ રીતે આગળ છઠ્ઠા નંબર પર શું કહ્યું છે આપણને? છ એક્સ નો વર્ગ માઇનસ ત્રણ માઇનસ સાત એક્સ. ચલો અહીંયા જુઓ, બહુપદી એના પ્રમાણિત સ્વરૂપમાં નથી આપી, તો આપણે પહેલા પ્રમાણિત સ્વરૂપમાં લખી દઈએ. પ્રમાણિત સ્વરૂપમાં લખવું હોય તો પહેલા એક્સ સ્ક્વેર વાળું પદ લખીશું, છ એક્સ નો વર્ગ, પછી એક્સ વાળું પદ એટલે માઇનસ સાત એક્સ આવશે અને માઇનસ ત્રણ થશે. આના ઉપરથી આપણે ત્રણ કિંમતો લખવી પડશે. એ, બી અને સી ની કિંમત લખવી પડશે. એ એટલે છ, બી એટલે માઇનસ સાત અને સી પણ માઇનસ ત્રણ થશે. ચલો, તો શૂન્યનો ગુણાકાર શોધવો છે, આલ્ફા ઇન્ટુ બીટા. ચલો, આલ્ફા ઇન્ટુ બીટા સૂત્ર થશે સી અપોન એ, શૂન્યનો ગુણાકાર સી અપોન એ લખીએ છીએ, માઇનસ ત્રણ ભાગ્યા નીચે છ. ચલો ભાગ ઉડાડીએ, ત્રણે બે થઈ જશે, તો વધ્યા માઇનસ એક ભાગ્યા બે. આગળ સાતમા નંબર ઉપર મેઇન છે થિયરી જે છે એને વળગી રહીશું તો જવાબ મળી રહેશે. ચલો હવે આના ઉપરથી એક થિયરી બીજી કહી દઉં. હવે સાતમા નંબરમાં આપણે જેની જરૂર પડવાની છે એની આપણે ચર્ચા કરી લઈએ. એક વસ્તુ યાદ રાખો કે સુરેખ બહુપદી એટલે એના બીજું નામ આપણે એક ઘાત બહુપદી પણ કહીએ છીએ. એનો આલેખ હંમેશા સુરેખા મળે, એટલે કે એક સીધી રેખા મળશે. ચલો એના પછી દ્વિઘાત બહુપદી આપણને કહ્યું હોય તો દ્વિઘાત બહુપદીનો આલેખ પરવલય મળશે. પરવલય કહ્યું છે, પરવલય મળશે.
હવે એના માટેની બે શક્યતા, પરવલય મળવાની બે શક્યતા, આ આપણે ખાસ યાદ રાખીશું આ વસ્તુ હવે, કેમ કે એ આગળ આપણને એમસીક્યુમાં ઘણું કામ આવશે. પરવલય મળે પણ એના માટે બે શક્યતા કઈ યાદ રાખવાની કે જો a is greater than 0 હોય, એ એ 0 કરતા મોટો એટલે કે ધન હોય, તો આપણને જે આલેખ મળશે એ ઉપર તરફ ખુલ્લો વક્ર મળશે. જેમ કે હું દોરું છું અહીંયા, આ રીતનો યુ શેપમાં ઉપર તરફ ખુલ્લો વક્ર મળશે. અને એ જ રીતે a is less than 0 હોય તો આપણને મળશે નીચે તરફ ખુલ્લો વક્ર મળશે આ રીતે, બરોબર? આ રીતે ટાલ બનશે, બરોબર? ચાલો, તો આ આપણે યાદ રાખીશું. અને ત્રિઘાત બહુપદી માટે વાત કરીએ તો એમાં તો વાંકી ચૂંકી રેખા જે આપણે અહીંયા જોઈ આ એમસીક્યુની અંદર, એ પ્રમાણે આપણને ત્રિઘાત બહુપદીનો આલેખ મળશે. એટલે આ હેતુલક્ષી આ રીતે પૂછાઈ શકે છે, એટલે આપણે આને ખાસ ધ્યાનમાં રાખીશું, બરોબર? આ આપણા માટે સારી વસ્તુ છે. ચલો, તો સાતમાના જવાબમાં આપણે લખવું હોય તો પહેલા તો પ્રશ્ન જોઈ લઈએ. એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ પ્લસ બે નો આલેખ કેવો મળશે? ચલો, એના માટે પહેલાનો પ્રકાર નક્કી કરો. તો સાતમાની અંદર આપેલી બહુપદી કેવા પ્રકારની છે? દ્વિઘાત બહુપદી આપણને કહી છે. અને દ્વિઘાત બહુપદીનો આલેખ આપણે અહીંયા કહીને આવ્યા કે આપણને કેવો મળે છે? પરવલય મળે છે. તો એનો આલેખ આપણને કેવો મળશે? પરવલય મળશે. ચલો, એના પછી જોઈએ આઠમા નંબરે આપણને કહ્યું છે દ્વિઘાત બહુપદી p of x a x square plus b x plus સીમાં એના બે શૂન્યો આપણને આલ્ફા અને બીટા આપ્યા હોય તો આલ્ફા પ્લસ બીટા, આ તો આપણા માટે સરળ છે કે શૂન્યનો સરવાળો એટલે શું કહેવાય? Alpha plus beta minus b upon a. આ આપણી પાસે સૂત્ર છે. તો માઇનસ બી અપોન એ આપણને પહેલા વિકલ્પમાં આપેલું છે. હવે આગળ કહ્યું છે દ્વિઘાત બહુપદી છ એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ માઇનસ સાત એક્સ ના શૂન્યો આલ્ફા અને બીટા હોય તો one upon alpha plus one upon beta કેટલું થાય? જુઓ, આ રકમ આમ જોઈએ તો આપણે આગળ અહીંયા લખીને આવ્યા છીએ, જુઓ, બરોબર? તો એના આધારે આપણે એ, બી અને સી ની કિંમતો ડાયરેક્ટ લખી શકીએ છીએ. ચલો, તો આપણે કિંમતો લખીએ. એ આને પહેલા ગોઠવવી પડશે ને, તો આ રીતે ગોઠવી શકાય. છ એક્સ નો વર્ગ માઇનસ સાત એક્સ માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ, બરોબર? એના આધારે લખીએ એ બરાબર છ, બી બરાબર માઇનસ સાત અને સી બરાબર માઇનસ ત્રણ, બરોબર?
તો હવે ધ્યાન રાખજો કે આપણને પૂછ્યું છે 1 upon alpha plus 1 upon beta. આ પ્રકારના દાખલા ઘણીવાર પરીક્ષામાં બે ગુણની અંદર સાદુરૂપ આપવામાં પણ પૂછાઈ શકે છે. તો પહેલા શું કરવું પડશે? તો એ બંનેનો પહેલા તો લસા લેવો પડશે. આલ્ફા ઇન્ટુ બીટા આપણે અહીંયા લસા લઈ રહ્યા છીએ, બરોબર? તો લસા લઈએ તો ગુણીશું ઉપર, અહીંયા ક્રોસમાં ગુણાકાર કરવો પડશે, તો ઉપર બીટા પ્લસ આલ્ફા થશે. હવે વાસ્તવમાં આ શું કહેવાય? તો કે આલ્ફા પ્લસ બીટા શૂન્યનો સરવાળો જ થયો. તો શૂન્યનો સરવાળો શોધવાનું સૂત્ર આપણી પાસે શું છે? માઇનસ બી અપોન એ. એ જ રીતે નીચે આપણને આપ્યું છે એ શું છે? શૂન્યનો ગુણાકાર, તો એ સી અપોન એ કહેવાય. હવે સાદુરૂપ અલગ અલગ રીતે આપણે આપી શકીએ છીએ. હું અહીંયા તમારા સમજ માટે લખું છું, જુઓ, માઇનસ બી અપોન એ. હવે આ આના છેદમાં છે, તો આપણે ભૂતકાળમાં ભણીને આવ્યા કે એનો જો ગુણાકારનો સંબંધ બનાવીશું તો આ પદ છે એ વ્યસ્ત થઈ જશે, તો આને એ ભાગ્યા સી લખાય, બરોબર? તો અહીંયા ઉડી જશે એ એ, તો વધશે શું? માઇનસ બી અપોન સી વધશે. કોઈને ડાયરેક્ટ ખબર પડતી હોય તો એ એ ડાયરેક્ટ ઉડાડી દેશે, તો માઇનસ બી અપોન સી સીધા વધશે. તો કિંમત મૂકીએ. બી ની કિંમત કેટલી છે? સૂત્રના માઇનસ તો હતા જ. બી એટલે અહીંયા 7, માઇનસ 7 અને સી એટલે માઇનસ 3. માઇનસ માઇનસ પ્લસ અને નીચે તો પાછા માઇનસ હતા જ, એટલે માઇનસ 7 ભાગ્યા 3. આ આપણો ફાઇનલ જવાબ થશે. આગળનો MCQ જોઈએ, શું કહ્યું છે એમાં? 10મા નંબરમાં જુઓ, એક બહુપદી ax square plus bx plus c નો આલેખ દોરતા ઉપરની તરફ ખુલ્લો વક્ર મળે તો એ શું મળે છે? જુઓ, આપણે આગળ થિયરી લખીએ, આપણને કામમાં આવી રહી છે. જુઓ, આના આધારે આપણે નક્કી કરી શકીએ કે ઉપર તરફ ખુલ્લો વક્ર મળે તો એ શું હશે? જુઓ તો ઉપર તરફ ખુલ્લો વક્ર મળે તો એ શું હોય? ગ્રેટર ધેન 0 હોય. તો ઉપર તરફ ખુલ્લો મળવા માટે વક્ર ક્યારે આ રીતે શક્ય છે? તો a is greater than 0 હોય તો જ આપણને ઉપર તરફ ખુલ્લો વક્ર મળી શકે. તો જુઓ, અહીંયા આપ્યું છે a is greater than 0, C વિકલ્પ મળશે. ચલો, આપણને આ પ્રમાણે અહીંયા આલેખ આપ્યો છે અને એના શૂન્યની સંખ્યા નક્કી કરવાની કહી છે. તો અહીંયા જો આલેખને જોઈએ તો ખબર પડશે આપણને કે અહીંયા માત્ર એક જ બિંદુમાં સ્પર્શ થાય છે. તો એના આધારે આપણે 11માં જવાબ લખવો હોય તો આલેખ એ એક્સ અક્ષને એક બિંદુમાં સ્પર્શે છે, માટે એના શૂન્ય કેટલા થશે? 1. એના પછી 12મા નંબર પર આલ્ફા અને બીટા એ દ્વિઘાત બહુપદી ax² plus bx plus c ના શૂન્ય હોય તો alpha plus beta alpha into beta એ કેટલું થાય? આમ જોઈએ તો આપણે આગળ સાદુરૂપ આપીને જ આપણે આવ્યા છીએ. જુઓ, alpha plus beta alpha into beta minus b upon a c upon a મૂકી અને આપણે અહીંયા દાખલો ગણેલો છે. એના આધારે એકવાર ગણી જોઈએ એટલે આપણી ગણતરીની પ્રેક્ટિસ થઈ જાય. આપણને માગ્યું છે આલ્ફા પ્લસ બીટા, નીચે માગ્યું છે alpha into beta. Minus b upon a લખાય અહીંયા, છેદમાં આલ્ફા ઇન્ટુ બીટા એટલે સી અપોન એ. હમણાં કહ્યું એ પ્રમાણે એ એ ઉડી જશે, વધશે શું? માઇનસ બી અપોન સી. આ આપણો જવાબ. ચલો, 13મા પ્રશ્નની અંદર પણ આપણને કહ્યું છે કે શૂન્યની સંખ્યા નક્કી કરો. તો શૂન્યની સંખ્યા એક્સ અક્ષને જેટલા બિંદુમાં છેદે એટલા શૂન્યો મળે. તો અહીંયા શૂન્ય કેટલા થશે? 2. એ જ રીતે 14 નંબરનો પ્રશ્ન, અહીંયા વાય બરાબર પીએક્સ ના શૂન્યની સંખ્યા નક્કી કરવી હોય તો પહેલા તો આપણે એ જોવું જ પડશે કે એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે છે કે નહીં. તો અહીં જોતા આપણને એવું તો દેખાય છે કે આ આલેખ એક્સ અક્ષને એક પણ બિંદુમાં છેદતો નથી. તો આના ઉકેલ કેટલા મળશે? શૂન્ય. લખવું હોય કોઈ કારણ પૂછે તો આલેખ એક્સ અક્ષને છેદતો નથી. એના પછી 15 નંબરમાં જોઈએ, દ્વિઘાત બહુપદી x² minus 3x plus 2ના શૂન્યનો ગુણાકાર શોધવાનો છે. શૂન્યનો ગુણાકાર એટલે alpha into beta c upon, ચલો સી એટલે જુઓ અચળ પદ કેટલું આપ્યું છે? 2, અને એ એટલે એક્સ સ્ક્વેરનો સહગુણક, અહીંયા આગળ આપણને એક્સ સ્ક્વેરના સહગુણકમાં 1 આપ્યા છે. જવાબ થશે 2. ત્યાર પછી 16મા નંબરની અંદર આલ્ફા ઇન્ટુ બીટા આપણને કહ્યું છે દ્વિઘાત બહુપદી ax² plus bx plus c માટે આલ્ફા અને બીટા શૂન્ય છે, તો આલ્ફા ઇન્ટુ બીટા એના જ પ્રશ્ન થયો. ઉપર આપ્યો તો એ પ્રમાણે જોઈએ તો આલ્ફા ઇન્ટુ બીટા કેટલું થાય? સી અપોન એ. 16માં લખવું હોય તો શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા કહેવાય. સૂત્ર શું છે આપણી પાસે? સી અપોન એ. આપણને સૂત્રો આવડતા હશે તો પણ ઘણા બધા દાખલા આપણે સોલ્વ કરી શકીશું. 17 નંબરની અંદર આપણને આલેખ જે આપ્યો છે એના શૂન્યોની સંખ્યા નક્કી કરવાની છે. તો જોઈ લઈએ પહેલા જ કે આલેખ આપણને એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે છે. તો આલેખ એક્સ અક્ષને બે બિંદુમાં છેદે છે, તો શૂન્ય કેટલા થશે? બે. ત્યાર પછી 18મા નંબરની અંદર જોઈએ, જોડકા આપ્યા છે. એમાં પહેલું જોડકું એક્સ ઘન પ્લસ એક્સ સ્ક્વેર ના શૂન્ય કેટલા હશે? એના શૂન્ય નક્કી કરવા માટે તો આપણે બહુપદી બરાબર 0 લઈએ છીએ. ચલો, આ બંનેમાં કોમન શું? X square. તો વધ્યું શું? એક્સ ઘનમાંથી એક્સ સ્ક્વેર જતો રહ્યો તો એક્સ, એક્સ સ્ક્વેર નીકળી ગયો. ચલો, તો એક્સ સ્ક્વેર બરાબર 0 અથવા એક્સ વત્તા એક બરાબર 0. એક્સ બરાબર એક જવાબ મળ્યો આપણને 0 અને બીજો જવાબ મળ્યો આપણને માઇનસ એક. તો અહીંયા આપણને શૂન્ય કેટલા મળ્યા? બે શૂન્ય મળે. તો પહેલામાં આપણને શૂન્ય કેટલા મળશે? બે. ચલો, ત્યાર પછી એમાં ને એમાં બીજો પી ઓફ એક્સ બરાબર આપ્યું છે આપણને એક્સ ઘન માઇનસ એક્સ, એટલે બરાબર 0 તો લેવું જ પડે આપણે. આ બંનેમાં કોમન શું? એક્સ કોમન નીકળે છે, તો એક્સ નીકળી જાય તો વધશે એક્સ સ્ક્વેર માઇનસ એક બરાબર 0. તો એના ઉપરથી એક્સ બરાબર 0 અથવા એક્સ સ્ક્વેર માઇનસ એક બરાબર 0. તો એક તો શૂન્ય મળ્યું, એક્સ બરાબર 0. હવે ધ્યાન રાખવાનું છે, અહીંયા સાદુરૂપ આપીએ તો એક્સ સ્ક્વેર બરાબર એક કહેવાય, તો એક્સ બરાબર વર્ગમૂળમાં એક થાય. તો હવે અહીંયા વર્ગમૂળ મળ્યું તો વર્ગમૂળમાં એકના બે જવાબ મળશે આપણને, પ્લસ એક અથવા એક્સ બરાબર માઇનસ. કેમ? તો એનું કારણ બાજુમાં લખીએ આપણે. પ્લસ એકનો વર્ગ કરશું તો પણ આપણને જવાબ એક જ મળશે અને માઇનસ એકનો વર્ગ કરીશું તો પણ આપણને જવાબ એક જ મળશે, બરોબર? તો અહીંયા આ વસ્તુ યાદ રાખવા જેવી છે કે આ પ્લસ ઓર માઇનસમાં જવાબ મળે તો આપણને શૂન્ય કેટલા મળે? ત્રણ. તો અહીંયા શૂન્યોની સંખ્યા થશે ત્રણ. આ ખાસ યાદ રાખીશું આપણે. ત્યાર પછી 19 નંબરની અંદર આ ત્રિઘાત બહુપદી માટે આપ્યું છે આપણને. ત્રિઘાત બહુપદીના શૂન્યો માગ્યા હોય તો એના માટે હું અહીંયા એકવાર આપણને પરીક્ષામાં પૂછાય એના માટેના સૂત્રો લખી દઉં છું. ત્રિઘાત બહુપદીના ત્રણ અલગ અલગ પ્રકારના સૂત્રો. એક તો ત્રણ શૂન્ય આલ્ફા, બીટા અને ગેમા. અહીંયા વાય લખ્યો છે, અહીંયા ગેમા ગણવાનો છે. તો શૂન્યનો સરવાળો પૂછ્યો હોય તો માઇનસ બી અપોન એ થશે. હવે બે શૂન્યના ગુણાકારનો સરવાળો માંગ્યો હોય તો આલ્ફા બીટા, બે શૂન્યનો ગુણાકાર એના જોડે સરવાળો, બીટા ગેમા અને ગેમા આલ્ફા, તો એ થશે સી અપોન એ. અને ત્રણેય શૂન્યનો ગુણાકાર માંગ્યો હોય તો થશે માઇનસ ડી અપોન. આ MCQ માટે આપણે યાદ રાખીશું. તો જુઓ, એના માટે પહેલામાં આપણને alpha plus beta plus gamma કેટલું માગ્યું છે? એ માગ્યું છે આપણને, તો સૂત્ર એના ઉપરથી મળશે માઇનસ બી અપોન. પહેલો જવાબ આપણા માટે માઇનસ બી અપોન એ. અને અહીંયા બીજામાં તો one upon alpha plus one upon beta માગ્યું છે. અહીંયા one upon alpha plus one upon beta માટે લસા લઈ લઈએ તો બીટા ઉપર ગુણાશે અહીંયા, એ જ રીતે આલ્ફા અહીંયા ગુણાશે અને નીચે એ બંનેનો લસા. આલ્ફા પ્લસ બીટા એટલે minus b upon a, alpha into beta c upon a, આવડી જાય તો minus b upon c, minus b upon c એટલે અહીંયા સી જવાબ મળશે. થિયરી પરથી ઘણા બધા MCQ આપણે કરી શકીએ છીએ, એટલે થિયરીના ખાસ ધ્યાનમાં રાખવી જરૂરી છે. 20મા નંબરમાં જુઓ, સેમ થિયરીના ઉપયોગથી પૂરું થઈ જશે. A x square plus b x plus c is less than zero. તો જ્યારે a is less than zero હોય ત્યારે આપણને ખબર છે, પહેલાં તો દ્વિઘાત છે એટલે પરવલય મળવાનો, એ વસ્તુ પાકી થઈ ગઈ છે. અને હવે લેસ ધેન ઝીરો છે તો જુઓ, આપણે અહીંયા હમણાં હાલ જ થિયરીમાં લખ્યું છે, લેસ ધેન ઝીરો હોય તો આલેખ કેવો મળશે? નીચે તરફ ખુલ્લો, નીચે તરફ ખુલ્લો એટલે સી વિકલ્પ આવશે પહેલામાં. અને બીજામાં ax plus b, ax plus b એટલે આ તો સુરેખ બહુપદી થઈ, અને સુરેખ બહુપદીનો આલેખ હંમેશા કેવો મળે? એક રેખા મળે. આપણે થિયરીમાં આગળ કહી દીધું છે, બરોબર? એટલે થિયરી ધ્યાનમાં ખાસ રાખવી એ જરૂરી છે, આપણને આટલા પરથી ખબર પડી. ચાલો, ત્યાર પછી 21 નંબરમાં આપેલ બહુપદી પરથી એના શૂન્ય નક્કી કરવાના છે. હવે શૂન્ય નક્કી કરવા માટે એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે છે? અહીંયા જુઓ, એક જ બિંદુમાં છેદે છે, તો 21 નંબરની અંદર એક બિંદુમાં છેદશે, બરોબર? તો આલેખમાં શૂન્યની સંખ્યા લખવી હોય તો શૂન્યોની સંખ્યા કેટલી થશે? એક. હવે વિધાન ખરું છે કે ખોટું એ આપણે કહેવાનું.
22 નંબરમાં એક્સ ઘન માઇનસ એક્સના શૂન્યોની સંખ્યા 3 છે. એક્સ ઘન માઇનસ એક્સના શૂન્યોની સંખ્યા 3 છે. આપણે અહીંયા હાલ જ આ એમસીક્યુની અંદર આપણે કહીને આવ્યા છીએ કે એક્સ ઘન માઇનસ એક્સના શૂન્યોની સંખ્યા 3 હોય, એ ખરું છે. આપણે આગળ જ કહ્યું છે આગળના એમસીક્યુની અંદર. ચલો, ત્યાર પછી 23 નંબરની અંદર રૂટ થ્રી એક્સ પ્લસ પાંચ, રૂટ થ્રી એક્સ પ્લસ પાંચ એ સુરેખ બહુપદી છે. સાચી વાત છે. એ કેવી બહુપદી કહેવાય? સુરેખ બહુપદી, કારણ કે એક્સના ચલ જે આપ્યો છે આપણને એની ઘાત કેટલી છે? 1 આપી છે, એટલે એ બહુપદી થશે સુરેખ બહુપદી. ધોરણ 9ની થિયરી ખાલી થોડી યાદ રાખવાની કે બહુપદી ક્યારેય ના હોય જો ચલ વર્ગમૂળમાં હોય, ચલ છેદમાં હોય અને ચલ એ ઋણ આપ્યો હોય. હું ઉદાહરણ લખું છું, જેમ કે 3 વર્ગમૂળમાં એક્સ વત્તા 5, તો આને બહુપદી ના કહેવાય. 3 ભાગ્યા એક્સ વત્તા એક્સ સ્ક્વેર, તો આને પણ બહુપદી ના કહેવાય. અને ત્રણ એક્સની માઇનસ બે ઘાત વત્તા 7, તો આને પણ બહુપદી આપણે કહીશું નહીં. પણ અહીંયા ચલ આપણને એક જ, એની ઘાત 1 આપી છે એટલે એ કહેવાશે. હવે એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ વત્તા દસના શૂન્યની સંખ્યા 3 મળે, તો એના માટે આપણે હજુ એક થિયરીનો ભાગ લખીએ. યાદ રાખવાનું, સુરેખ બહુપદી હોય તો એને વધુમાં વધુ એક શૂન્ય મળે. એ જ રીતે દ્વિઘાત બહુપદી હોય તો એને વધુમાં વધુ બે શૂન્ય મળે. અને એ જ રીતે દ્વિઘાત બહુપદી હોય, દ્વિઘાત બહુપદી તો એને વધુમાં વધુ 3 શૂન્ય મળે. આ યાદ રાખવાનું છે. તો અહીંયા આપણને કઈ છે દ્વિઘાત બહુપદી કઈ છે, જુઓ જે છે અહીંયા કઈ રીતે ખબર પડે? એની ઘાત જોઈને. તો દ્વિઘાત બહુપદીને 3 શૂન્ય હોય તો કે ના, 24ની અંદર આપણને જવાબ મળશે ખોટું છે. ત્યાર પછી 25ની અંદર દ્વિઘાત બહુપદી ax square plus bx plus c ના શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા થાય, એ કેટલો હોય? હંમેશા માઇનસ બી અપોન એ. તો એ વિધાન સાચું છે. 24 25 નંબરમાં ખરું આવશે. એ જ રીતે 26 નંબરની અંદર પી ઓફ થ્રી એટલે એક્સની જગ્યાએ આપણને ત્રણ કયા છે. પી થ્રી બરાબર ઝીરો હોય તો એક્સ માઇનસ ત્રણ એ પી એક્સનો અવયવ છે. હવે આ કઈ રીતે ધ્યાન રાખવાનું આની અંદર 26માં જુઓ, પી ઓફ થ્રી બરાબર આપણને કહ્યું છે ઝીરો, એનો મતલબ કે એક્સ બરાબર ત્રણ મૂકીએ તો જવાબ આપણને ઝીરો મળે છે. તો હવે આ ત્રણને આપણે ડાબી બાજુ લઈ જઈશું તો એક્સ માઇનસ ત્રણ બરાબર શું થશે? ઝીરો. તો આ શૂન્ય હતું અને નિશાની બદલીને પેલી બાજુ લઈ જઈશું તો આ શું બની જશે? એનો અવયવ. તો શૂન્ય જો એક્સ બરાબર ત્રણ હોય તો અવયવ એક્સ માઇનસ ત્રણ થાય, તો સાચું છે આ વસ્તુ, બરાબર? આ વિધાન આપણને સાચું આપ્યું છે.